ભાવનગર પીરછલ્લા શેરીમાં ચાલતા હુક્કાબારમાં SOG પોલીસે દરોડા પાડી એક શખ્સને ઝડપી લીધો છે. પ્રાપ્ત થતી માહિતી મુજબ, ભાવનગર SOG પોલીસને બાતમી રાહે હકીકત મળતા ભાવનગર પીરછલ્લા શેરીમાં આવેલ એક કોમ્પ્લેક્સમાં ગેરકાયદેસર હુક્કાબારની પ્રવૃત્તિ ચાલે છે. જે બાતમી રાહે જે બાતમીના હકીકતના આધારે પોલીસે રેડ પાડતા હુક્કાબારના સાધન સામગ્રી સાથે કુલ કિંમત રૂપિયા અગિયાર હજાર ચારસો પચાસના મુદ્દામાલ સાથે હુક્કાબાર માલિકને ઝડપી લઈ આગળની કાર્યવાહી હાથ ધરેલ છે. Story report by Anil Gohil સાથે કેમેરામેન મનાલ રાજ્યગુરુ, ભાવનગર.